खबर गुजरात के थराद के एपीएमसी अनाज बाजार यार्ड में किसानों के वाहनों की लंबी कतारें थी। एपीएमसी अनाज बाजार यार्ड में आज लगभग तीस हजार से पैंतीस हजार बोरी अनाज की आय देखी गई है। एपीएमसी सचिव भीमजी भाई और एपीएमसी अध्यक्ष भांजी भाई ने कहा।
ન્યૂઝના માધ્યમથી પીજે ચૌધરી સાથે અત્યારે એપીએમસી જે માર્કેટ યાર્ડ છે થરાદની અંદર, જે થરાદની અંદર માર્કેટ યાર્ડ આજ સોમવાર છે, સોમવારના દિવસે તમે લગભગ જે ખેડૂતો એકદમ જે અનાજ લઈને ઉમટી પડ્યા છે અને ખુદ સેક્યુરિટી સાહેબ ખુદ પણ એ અત્યારે જે આપ જોઈ શકો છો લાઈવ કે જે અત્યારે જે ખેડૂતો અને સેક્યુરિટી સાહેબ ખુદ અત્યારે જે ગાડીઓને સાઈડમાં કરાવવાની અને ગાડીઓને જે વ્યવસ્થા, ગાડી ટ્રેક્ટર અને ખેડૂતોને વ્યવસ્થા કરાવવાની જે વાત કરી આજે આપણે સેક્યુરિટી સાહેબને પૂછીએ કે સાહેબ સાહેબ આજનો ટ્રાફિકને આ ખેડૂતોને લઈને તમે શું કહેવા માંગો છો?
આજે હવે માર્ચ એન્ડિંગ આવતું હોય, ખેડૂતોને પણ નાણાકીય જરૂરિયાત હોય તો આજે માર્કેટ યાર્ડમાં ખેડૂતો મોટા પ્રમાણમાં એમના જે ખેત ઉત્પન્નનો માલ છે એ લઈને આવ્યા છે. વ્યવસ્થાના ભાગરૂપે અમે અહીં અત્યારે એમને વ્યવસ્થામાં જ છીએ. બોરી ખાલી કરતા વાર થાય એટલે સ્વાભાવિક છે, એક સાથે બધા ટ્રેક્ટરો આવતા હોય અથવા બધા વાહનો આવતા હોય એટલે થોડી વાર ગીર્દી થાય, પાંચ મિનિટમાં બધું થાળે પડી જશે. ખેડૂતોમાં ખૂબ જ ઉત્સાહ છે, સારું છે.
એટલે આજની અંદાજે આવક કેટલી હશે?
આજે અંદાજે ત્રીસેક હજાર બોરીની બધી કોમોડિટી થઈને ત્રીસ પાંત્રીસ હજારની આવક થશે એવું લાગે છે. પછી તો જ્યારે પૂરી હરાજીઓ થાય ત્યારે ખબર પડે.
એટલે રાજસ્થાનથી આવક?
ના, મોટા ભાગનો થરાદ વાવનો જ માલ છે અને આજુબાજુના થરાદ વાવ, લાખણી, દિયોદર ત્યાંથી જ માલ મોટા ભાગનો આવે છે. હજી રાજસ્થાનનો માલ ચાલુ થયેલ નથી.
હા, તો આ હતા સેક્રેટરી સાહેબ. અહીંયા થરાદ એપીએમસી જે થરાદ માર્કેટ યાર્ડ કહેવામાં આવે છે ત્યાં આગળ અત્યારે જે ખેડૂતો માર્કેટ એન્ડ માર્ચ એન્ડિંગના કારણે માર્કેટની અંદર જે અત્યારે વેકેશન પડવાના હોવાના કારણે કોઈ પૈસાની જરૂરિયાતને ભીડના કારણે લોકો અત્યારે જે અનાજ લઈ અને અહીંયા આગળ જે થરાદની અંદર માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં જે એકદમ ખાલી બોરીઓ કરી શકાતી નથી, એટલા માટે કરીને આ ટ્રાફિક એનું તમને આ અમે જે રીડ ન્યૂઝના માધ્યમથી પીજે ચૌધરી સાથે અત્યારે લાઈવ બતાવી રહ્યા છીએ કે આપ જોઈ શકો છો લગભગ બે બે કિલોમીટરના અંતરમાં જે હાઈવે નેશનલ પડે છે ત્યાં આગળ લાઈન પણ જોવા મળે છે અને જે માર્કેટની અંદર પગ મૂકવાની પણ જગ્યા દેખાતી નથી. તમારા સમક્ષ અત્યારે લાઈવ આપણે બતાવી રહ્યા છીએ રીડ ન્યૂઝના માધ્યમથી પીજે ચૌધરી સાથે. અત્યારે જે આપણે જે ભાણજીભાઈ કરીને છે, જે પ્રમુખ છે એપીએમસીના થરાદ માર્કેટ યાર્ડ, અત્યારે એમની મુલાકાતે આવ્યા છીએ કે અત્યારે જે લગભગ એક કિલોમીટર આ બાજુ માર્કેટ યાર્ડના ગેટથી બારે લાઈન છે અને એક કિલોમીટર જેવી આ બાજુ લાઈન છે, એને લઈને તમે શું કહો છો?
આજે માર્ચ એન્ડિંગનો હવે બે દિવસે જ ચાલુ રહેવાનું છે, એના માટે થોડા ખેડૂતો વધારે આવ્યા છે, એના લીધે લાઈનો છે.
અચ્છા, એટલે રાજસ્થાનની આવક કેટલી અને ગુજરાતની કેટલી?
અહીં સિત્તેર ટકા આવક ગુજરાતની છે અને ત્રીસ ટકા રાજસ્થાનની છે.
આજે ત્રીસ ટકા જ આવક રાજસ્થાનની, એમ તો ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ હોય એવું અમુક સમયે જાણવા મળે છે.
હા હા, અમુક વખત હોય ફિફ્ટી ફિફ્ટી. હા,
હા, એટલે શું કે અત્યારે જે રાજસ્થાનની સરહદ નજીક પડે છે, અહીંયા થરાદથી અંદાજે આ બાજુ ત્રીસ કિલોમીટર ને આ બાજુ ચાળીસ કિલોમીટર જેવા અંતરમાં રાજસ્થાનની જે સરહદ પડે છે અને ત્યાંથી ખેડૂતો જે નજીકમાં અત્યારે વન નંબરમાં ચાલતી માર્કેટ યાર્ડ અત્યારે જે ઊંઝા કરતાં ફર્સ્ટ નંબર જે આવે છે થરાદ માર્કેટનું, ત્યાં આગળ અત્યારે એક તો એમને પૂરતા પ્રમાણમાં સંતોષપૂર્વક ભાવ મળી રહે છે અને બીજા નંબરમાં કે એમને જે પૈસાની ક્યારે વચ્ચે તકલીફ પડે તો પણ જે વેપારી વર્ગ છે એ ખેડૂતોને સાચવી લે છે. એના કારણે અત્યારે જે આ ટ્રાફિકનો માહોલ જોવા મળી રહ્યો છે ખેડૂતોનો, એ આપ જોઈ શકો છો. અને અત્યારે માર્ચ એન્ડિંગ છે એટલે વેકેશન પડવા હોવાના કારણે ખેડૂતોને પૈસાની જરૂરિયાત હોવાના કારણે અત્યારે લગભગ અંદાજિત ચાળીસથી પચાસ હજાર બોરીની આવક જે સેક્યુરિટી સાહેબ અને જે પ્રમુખ સાહેબે જણાવ્યું છે. અને અત્યારે જે ખેડૂતોની ખુશી વિશે તમે શું કહેશો આ?
ખેડૂતોને અહીં થરાદમાં ભાવ પણ સારા મળે છે. રાયડો છે, જીરું છે, એમાં બધા કરતાં આખા ઉત્તર ગુજરાતમાં સારામાં સારા ભાવ થરાદમાં મળે છે. એ માટે ખેડૂતો ખુશ છે અને પૈસા પણ રોકડા મળી રહે છે.
ઓકે, આ હતા આપણી જોડે જે ભેમજીભાઈ કરીને એમની પણ મુલાકાત લીધી રીડ ન્યૂઝના માધ્યમથી પીજે ચૌધરી સાથે. અત્યારે લાઈવ થરાદ જોઈ શકો છો.